જયંતિલાલ ચીકીવાલાને મળો એટલે તમને પટેલની દિલદારીના પરચા થાય. સાહેબ, અહીં દરરોજ પચાસ કિલો કચરિયું અને ચીકી તો લોકોને ફ્રી ટેસ્ટિંગ કરાવવામાં જ ઓહિયા થઈ જાય છે. ગાંધીનગર મહુડી હાઈવે પર ચીકી અને કચરિયું વેચતું ગુજરાતનું આ સૌથી મોટું રિટેલ કાઉન્ટર છે. મિત્રો, આજે હું અમદાવાદથી પેથાપુર ખાસ કચરિયું કિંગ જયંતિલાલ પટેલને મળવા આવ્યો છું. ઓગણીસો ઇઠ્યાસીથી પેથાપુરના જાણીતા જયંતિલાલ ચીકીવાલાની ચીકી અને કચરિયું ચાખ્યા પછી બધા એક જ વાત બોલે છે, વાહ, મજા આવી ગઈ. ખરેખર જેવું નામ એવું જ કામ. વિન્ટર સ્પેશિયલ વાનગીઓમાં ડ્રાયફ્રૂટ, સૂંઠ અને આદુ જેવા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવામાં ભાઈ જરાય કચાશ રાખતા નથી. અહીં પચીસથી વધુ પ્રકારના ચીક્કી અને કચરિયું મળતા હોવાથી અમદાવાદ અને મહેસાણા ઉપરાંત દૂર દૂરથી લોકો અહીં ખાસ ચીક્કી, કચરિયું અને ગુજરાતી નાસ્તા લેવા આવે છે. જયંતિલાલ નાઇન્ટીન એટી એટથી એક ધારી ગુણવત્તા આપી રહ્યા હોવાથી જાણીતા તો હતા જ, પણ એમબીએનો અભ્યાસ કરી દીકરા આદિત્ય પટેલે પપ્પાની પેઢી જોઈન કરી અને ધંધો નેક્સ્ટ લેવલ પર પહોંચાડી દીધો. આદિત્ય નવા જમાના પ્રમાણે જયંતિલાલ ચીકીવાલાની બ્રાન્ડિંગ અને માર્કેટિંગ સ્ટ્રેટેજી બનાવી ધંધો અનેક ગણો વધારી દીધો. તમે વિદેશમાં હો અને આ રીલ જોઈને રાજી થઈ રહ્યા હો તો વધુ રાજી થઈ જાઓ, કારણ કે પેથાપુરના પટેલ જયંતિલાલ ચીકીવાલાની શાખા ઓસ્ટ્રેલિયાના એડિલેડમાં પણ છે. મિત્રો, આમની ચીકી અને કચરિયું તો એક નંબર છે જ, એ ઉપરાંત મને આદુ પાક ખૂબ ભાવ્યું. તમે પણ લાભ લેજો. ધોરણ દસ સુધી ભણેલા જયંતિલાલ પટેલે એમબીએ થયેલા પુત્ર સાથે મળીને ઊભી કરેલી બ્રાન્ડ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.